જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું રોટલીમાંથી ચૂરમું અને ચૂરમાના લાડુ. એના માટે આપણે જોશે ઠંડી રોટલી બાર નંગ છે, પાંચ ટેબલ સ્પૂન દેશી ગોળ છે, પાંચ ટેબલ સ્પૂન ચોખ્ખું ઘી છે અને કાજુ છે. એકદમ તરત ગરમા ગરમ ચૂરમું ખાવાનું મન થાય ને તો આ એકદમ બેસ્ટ ઓપ્શન છે. રોટલીને દરદરી પીસી લેશું મિક્સરમાં, કરકરો ભૂકો કરી લેશું. જો આવો દરદરો ભૂકો કરવાનો છે. આ આખો આમ ચૂરમાનો આપણો કરીએ ને એવો જ આવું પીંડિયા તરીને તમે કર્યો ને એવો જ ભૂકો થઈ જશે. આ એકદમ બહુ સરસ થાય, રોટલી પાકેલી હોય. અને હવે ગોળ ઘીનો પાયો કરી લેશું. દરવાનું આવું છે બરાબર. ઘી મૂકી દેશું. ગોળ નાખી દેશું. ઘી ગરમ થઈ ગયું છે. ગેસ ધીમો જ રાખશું. પાયો કરી લેશું આનો ધીમા ગેસે. પાયો કરી લેશું આવી રીતે હલાવીને. મીડિયમ ગેસ રાખવાનો છે, બહુ ફાસ્ટ નથી રાખવાનો, નતર પાઈ તરત થઈ જાય પણ એની કચાશનો ટેસ્ટ આવે આપણે લાડુમાં, ચૂરમાની અંદર. બસ આ થઈ ગયો છે. હવે આમાં રેડી દેશું ભૂકામાં. આમાં નાખી દીધું છે. હવે બરાબર મિક્સ કરી લેશું. સરખું મિક્સ કરી લેશું. જો આ બરાબર મિક્સ કરી લીધું છે સરખું. જો દેશી ગોળ છે એટલે તમને કલર સહેજ બ્રાઉનિશ વધારે લાગશે. દેશી ગોળ ન ગમતો હોય તો ભીલી નાખી શકાય, કોલ્હાપુરી ભીલી. બસ આને હવે લાડુ વાળ લેશું નાના નાના અને થોડુંક ચૂરમું રાખશું. જો આવી રીતે ચૂરમાના લાડુ વાળ લેશું ગોળ ગોળ, પછી સર્વ કરશું. તો તૈયાર છે આપણું આ ઇન્સ્ટન્ટ ચૂરમું અને ચૂરમાના લાડુ. ગરમ ગરમ ચૂરમું ખાવાનું મન થાય ને ઇન્સ્ટન્ટ બની જાય છે. એ આ બહુ જ સરસ લાગશે. આ જો આપણું ગોળ ઘીનું માપ એકદમ પરફેક્ટ છે. બહુ સરસ લાડુ એ વળ્યા છે અને ચૂરમું એકદમ છૂટું ને સરસ છે. આમ બહુ ઘી નીકળ્યું ને એવું બધું નથી. આવું ગરમ ગરમ ચૂરમું ખાવાનું મન થાય ને તો આ તરત જ બની જાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.